કોબડી ટોલબૂથ ઉપર ટોળા દ્વારા તોડફોડ મચાવનાર ઇસમોના CCTV video સામે આવ્યા. ભાવનગર સોમનાથ નેશનલ હાઇવે ઉપર આવેલ કોબડી ટોલ બૂથ ઉપર 2 દિવસ પહેલા તોડફોડની ઘટના બની હતી. સમગ્ર ઘટનામાં વરતેજ પોલીસે વાયરલ વિડીયોના આધારે ફરિયાદ દાખલ કરી. કોબડી ટોલબૂથની મિલકતને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું. 7થી 8 લોકોના ટોળા હથિયારો સાથે આવી પહોંચતા લોકોમાં ભયનું વાતાવરણ ઊભું થયું હતું. વરતેજ પોલીસે ગત મોડી રાત્રે ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી. ડીવાયએસપીએ જણાવ્યું હતું કે બુધેલ ટોલનાકા ઉપર ટોલ ટેક્સ ભરવા બાબતે બોલાચાલી થયેલ અને ત્યારબાદ ટોળાએ ઘાતક સહિતના હથિયારો સાથે આવીને તોડફોડ કરી હોવાનો વિડીયો વાયરલ થતા પોલીસ દ્વારા 8 શખ્સો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને પોલીસે ઉખરલા રહેતા સંજયસિંહ બહાદુરસિંહ ગોહિલ, મામસા રહેતા અશોકભાઈ ગોરધનભાઈ વાઘેલા અને બુધેલ રહેતા અંકિતભાઈ રણછોડભાઈ ગોહેલ સહિત ત્રણને ઝડપી લેવામાં આવ્યા છે.
વાડુકળ આઉટપોસ્ટના કોબડી ટોલ ટેક્સ પાસે તારીખ 31ના રોજ અમુક અજાણ્યા ઇસમો પોતાના હાથમાં ધોકા અને તીક્ષ્ણ હથિયાર સાથે કોબડી ટોલનાકા ઉપર હોવાની અને તોડફોડ કરતા હોવાની એક વિડીયો વાયરલ થયેલો, જે અનુસંધાને પોલીસ દ્વારા શ્રી સરકાર તરફે ફરિયાદ દાખલ કરાવેલી છે અને રાયોટિંગનો ગુનો દાખલ કરાવેલો છે, જેમાં ત્રણ આરોપી સંજયસિંહ, અશોક વાઘેલા અને અંકિત ગોહિલ, જે બુધેલના છે, તેની ધરપકડ કરવામાં આવેલા છે.